તો મારા કાકા કપડા, ફટાકડા, ચપ્પલ, બૂટ એ બધું લઈને આવ્યા હતા. કાકા લઈને આવ્યા હતા માટે કહું.
મારા કાકા હોજે લઈને જ આવતા હશે બધું, ફટાકડા, રોકેટ, ટેટા બેટા બધું લઈને જ આવશે.
હેલા, માં તો મજા આવી ગઈ. આ તો ફટાકડા આવી ગયા છે. હેડો ઘરે.
શ્રવણ, તારા કાકા તારા માટે કોઈ લાયા કે ના લાયા?
એમ કાકા શું લાવે? એમ કાકા તો આખો દિવસ ઘરે જ બેઠા હોય.
કાકા, પેલા ઊંચા વાહના બધા છોકરા ફટાકડા લાયા, મારા માટે તમે લાયા?
લાવ લાવ, હમણાં ખેતરમાં જાઉં ને શેઠ જોડેથી ઉપાડ લઈને પછી લાવું તાર માટે.
ના ભાઈ, મને આજે ના અભી હાલ જ લઈ આલો.
લાવ લાવ બેટા તાર માટે.
ના ના ભાઈ, મને લઈ આલો.
હારું હેડ, હું લઈને આવું હેડ તાર માટે પછી હો. હેડ, તું અત્યારે ઘરે જા. હો ને, શું કીધું? હું લઈને આવું તાર માટે. મારું બેટું દિવાળી આવી છે ને કેટલું ટેન્શન હે, શું કરું ને શું ના કરું કોઈ ખબર પડતી નહીં હવે તો મને તો. શેઠને વાત કરવી પડે. શેઠ શિખર ક્યારે આવે કોઈ ખબર પડતી નહીં. લે પેલા આયા શેઠ, શેઠ જ લાગે. વાત કરવી પડશે મારા શેઠને. આજે વાત કરું આજ તો શેઠને હું. શું કરો શેઠ, મજામાં?
હો, મજામાં.
શેઠ થોડું કોમ પડ્યું તું મારે તો.
શું કામ પડ્યું તું બોલો.
આ દિવાળી આવી રહી છે ને પૈસાની થોડી જરૂર છે, પૈસાનું થોડું કરી આલજો ને તમે.
પૈસાનું તો થાય એવું નહીં મગનજી, પણ અમે નવો ભાગ્યો અમે લાવી દીધો.
એટલે શેઠ કેમ આવું કર્યું તમે?
તમારું અમને કોમ પસંદ આવ્યું નહીં.
શેઠ રાખજો કે આવું શું કરો, આગળ દિવાળી આવી રહી છે.
ના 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 ના, તો અમે નવો ભાગ્યો લાવી દીધો હે.
શેઠ દિવાળી આવી રહી, કાઢી ના મેલો મને.
ચલો હળો મગનજી, હું જાઉં. કાલથી તમે તમારો રસ્તો કરી લેજો.
સારું હેડો, આવજો તો શેઠ. એટલે શેઠે તો એવું જબરું કર્યું છે ને, કોઈ હુજતું નહીં મને તો, શું કરું અને શું ના કરું હવે તો જબરું ટેન્શન આવ્યું છે હવે તો. દિવાળી એક બાજુ આવી છે ને છોકરાઓ ઘરે રાહ જોઈને રહ્યા ટેટા માટે ને કપડા માટે.
આ ભૂંડડાના રૂઢડા માટે કોક કરવું પડશે હવે. લા જગ્ગુબા, લા આવજો આ બાજુ.
એ આયો, એ
બોલો.
બોલો બોલો.
આ પેલા ભૂંડડા ના રૂધડા માટે યાર શું દવા છે કે નહીં એની યાર? પેલા મારે તો એડા યાર, એડા બેડા યાર કેવા કરે જોજો, એડા ભાગી નાખે મારે તો પેલા.
દવા છે ને યાર, આટલા અસલ તો છે યાર. તમારે ચો એડામ પહેવાનું, તમે ખુદ ખુદ ભાજ્યા પરો.
અલા પણ એવું નહીં, પણ આ જોયા પેલા રોજડા તો મારા બેટા ગોઠે પણ દેખો તો ખરી.
પેલું શોર્ટ શોર્ટ મેલવાનું નહીં આવતું?
ના ના, એ પાપ લાગે.
આ ખાલી કરંટ આવી ગયા ઝટકો.
ના, એ પાપ લાગે.
આ મેં મારા કપામાં ચેટલો ચેટલો મેલો ખબર હે?
હમ શું વાત કરો,
કોઈ આવતું જ નહીં તો યાર, હાથ જેવું નહીં આવતું.
શું હે?
તો
તો કેટલામાં કેટલામાં પડ્યું તું એ?
મને પડ્યું તું દસ હજારમાં પડ્યું તું વીઘે.
હા, તો આપણે આઠ હજારમાં કરશું.
એમ કોઈ તમારો બા એનો હાલે,
લા તમે યાર એવું શું કરો ભાઈ, બંધ રીતે આપણે વાત કરજો એમ ને.
એ તો અમારો ઓળખાણ છે. હ બરાબર.
સારું
હાલ ચો જતા હતા?
હોય ને, હવે જવું અમે મંદિરે બેહવું શાંતિથી.
હાલો મારે શેતરની હું ચોળી લાવો ખાવી છે તમારી ને મારી લાવો.
એઠી કરેલી
હા ખાઈ જવાની યાર. ઈ ચિયા કે ચિયા પોપટ પોપટ હશે ખાઈ ગયા હજી. આ ચમ આટલા આટલા કાળા પડી ગયા યાર?
એડાના તો કાળો થઈ ગયું ને. તેલ તેલ ને અત્રે એકલું તેલ, આ દેવો તેલ ને અતરું એકલું.
પેલા ચો તમે તમે ચો ધોળા હતા યાર. તમે યાર હું મસ્કરી કરો. હેડો લો યાર, હું કરો યાર?
લા હા, અલા શેઠે પગ લપસાઈ ગયો યાર.
એ ડોશીએ ધોકો નતો મારો પાહો.
ના ના, આ ડોસી તો મિલી આવે જઈને.
ઉવે ચો મિલ્યા દિવાળી એમ પાછો મિલ્યા તમે
દિવાળી તો આપણે એકલે એકલે મહેલામાં ફરવાનું.
તો ઘર ઘર શું તમે સાફ કરશો શું?
ના ના, આપણે સાફ બાપ નહીં કરવાનું, ફેશન મારી દેવાનું ફર.
તો ઓહો હો, ફેસર આ જમાના ફેસર તમારો બાલ આવ્યો તો ફેસર મારાવું હે.
એ જ ને, એ નહીં, આપણે ટ્રેક્ટરનું ફેશન મારી દેવાનું, પેલું હવા મારવાનું આવે મશીન
ઈ તમારો બા ઘઉં વાઢવા માટે કોમો આવે યાર.
એમ. એ બધું તો જવા દો હવે, બરાબર.
હા બોલો બોલો.
દિવાળી કેવી છે તમારી હવે?
આપણે દિવાળી તો મોજ જેવી છે યાર. તને નહીં દેખાતું?
દિવાળી તો તમારી તો જે કઈ બગસરા નહીં કે ભાઈ?
હોનાની છે યાર. હું આ નહીં દેખાતું?
એટલે શું વાત કરો છો?
આ કપાસ જોવો ખાલી.
હા, કપા તમારે જબર ઉગ્યો
તો તાણ આપણે દિવાળી જલસા જ છીએ.
એમ. કપા બપા વેણાઈ દો એટલે પછી દિવાળી હવે
હા આખા ગામમાં કોઈ દિવાળી ના કરે ને એવી છોકરાની દિવાળી કરાવી છે.
એમ.
હા
થોડું ઘણું અમારે અમુક આપજો.
આ તમારે નહીં એડા હાલ શું તમને થોડા પાંચ હજાર રૂપિયા જેવું, બીજું શું?
એડા બસ બસ, પાંચ હજાર તો બહુ થઈ ગયા આપણા માટે.
હે પાંચ હજાર બહુ થઈ ગયા ને તો પાંચ હજાર મારા જોડેથી લઈ જજો તમે યાર.
હવ હવ ઓહો, તો બસ તો
હા આપણે આ દિવાળી સુધરી જી સુધરી જી.
સુધરી ને બસ તો ભાઈ.
ભાઈ આ મંદિરે બે લા ચિયો ઊંઘ્યો હે?
હા બે હેડો. લા કયો લા મારા દીવડો
ઉઠ ઉઠ.
ઉઠ.
ટોકેન ખોલજો વેલજી ભાઈ, આનું મોઢું ખોલજો.
લા કયો હે આ તો? લા આ તો મગનજી હે યાર.
લે આ મગનજી હે. ઓ મગનજી, ઓ મગનજી, ચમ ઊંઘ્યા હો યાર?
અલા કેવા ઊંઘો તમે તો.
પીને ગયા ને?
ના ભાઈ, પીધો નહીં યાર.
કેમ?
સારું,
યાર ચમ આમ આટલા ટેન્શનમાં હો?
દિવાળી આવી હે ને બહુ ટેન્શન હે.
તમે તો હાવ કર્યું યાર.
દિવાળીનું શું ટેન્શન લેવાનું હોય? મારા જોડેથી પૈસા લઈ જજો યાર.
એટલે શેઠિયાએ નોકરીએથી કાઢી મેલ્યો હે. શું કરું અને શું ના કરું હવે તો.
લા તો યાર લોસા મારે હે ને તમને કાઢી મેલ્યા છે, દિવાળી આવે હે આગળ. હા કશું વાંધો નહીં, તમને યાર મારી ઓળખાણ ઘણી હે બજારમાં, તમારે નોકરી રખાઈ દઈશ.
હોય તો કશું કરાવજો ને તમે,
હોય નહીં આપણી પાકી પાયે ઓળખાણ છે.
કેમ કે આ દિવાળી આવી છે ને એટલે બહુ ટેન્શન આવી ગયું છે હવે તો. કોક કરાવજો નોકરીનું તમે.
શું વાંધો નહીં, આપણે હું તમને ટેન્શન ના લો, બધું મારા ઉપર છોડ દો. હું તમને હે ને મારી ઓળખાણ ઘણી હે બરાબર, હું તમને આજ નોકરી રખાઈ દઈશ. હડો મગનજી તમે ઘેર જો, આપણે કાલ તમારું સેટિંગ કરી નાખીએ, ટેન્શન ના લો.
બરાબર.
હડો હો, ખરાબ બપોર છે, બે વાગે યાર. વેલજી
તમે યાર કેમ
ભૂખ લાગી યાર, હડો ખાવા. માર માર ઘેર ડોશીએ બનાવ્યું પનીરનું શાક બનાવ્યું, ખાવું તમારે?
શું વાત પણ અમે
વેલજીભાઈ મગનજીને કીધું તો સર, આટલે એડ્રેસ તો પાકું આલ્યું હે, લાગે હવે આવતા જ હશે.
હમ આવતા જશે લગભગ.
લોડો આપણે હોય આપણે પેલા એમની ઓફિસે જઈને બેહીએ.
હા, તો એમ કરો.
એટલે જગ્ગુભા, ઓ વ્યાજીજી,
એ આવો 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 મગનજી આવો.
આવો આવો
પેલો નોકરીનું આપણું શું કર્યું?
નોકરીનું થઈ ગયેલું સેટિંગ જ છે તમારું.
વાત કરી તમે?
હા વાત કરી
આવો.
હા, તમે કીધું તો એ એડ્રેસ ઉપર આવીને ઊભો હું તો.
જો. હા હા કશું વાંધો નહીં, આપણે તમારું નોકરીનું મેં ફોન કરી દીધો હે, તમારું નોકરીનું સેટિંગ થઈ ગયું. લા વેલજીભાઈ થોડા આપણે લિફ્ટમાંથી જઈએ,
બોલો. ડિપોઝિટ આવે તો વચ્ચે જઈને ફસાઈ જઈએ તો ના ભાઈ ના, આપણે ના આવડે યાર.
કાછું ના ફસાઈ જઈએ, અમને આવડે. લા હડો કી યાર, તો અહીંયા પગે હેડાતું નહીં, તમે તો સીડીઓ ચડો.
હું તો સીડીએથી જઉં
હેડો ને લિફ્ટમાં, લિફ્ટમાં જઈએ.
મગનજી મગનજી
હેડો લિફ્ટ.
તો આવતા રહો આગળ, તમને આવડતી હોય તો.
જો તારે હું બારો મને આવડે.
મને તો નહીં આવડતું ભાઈ, ના મને નહીં.
જો આ પેલા બટન દબાવો, જાદુ થયું.
હા,
લોડો હવે અંદર લિફ્ટમાં આવી ગયા.
હમ
હવે આપણે ત્યાં માળે ત્રીજા માળે જવાનું છે. એ આ બટન દબાવવાનું, જોઈ લેજો ભાઈ મગનજી ને રોણાજી.
હમ હમ
હવે ત્રીજા માળે જા, ત્રીજા માળે જવાનું.
આ તો વાયરો સારો આવે યાર,
એ ઠંડુ ઠંડુ લાગે મારું બેટું.
એટલે વાયરો
જબરું હો ભાઈ જગ્ગુભા, તમારે તો કામકાજ.
આપણી યાર તમને ખબર નહીં યાર, આ તો તમે ઓછી લીપો જોઈ, અમે તો ઘણી લીપો જોઈ. જો આ ઉપર થઈ ગયો, ખુલ જા સીમ સીમ, જોઈ લો ખાલી ખુલી ગઈ ને, ખુલી ગઈ.
ભૂલી ગયો મારું.
આવો ચિરાગભાઈ, એ આવો ના.
આવો આવો
હા મજા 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 મજા.
આવો મહેમાન.
આવો મહેમાન, બેહો બેહો.
હા
અરે એસે કે બેહો?
ના બેહો બેહો, ઉપર બેહો, ઉપર બેહો, ઉપર બેહો.
હા, ઉપર બે, ઉપર બેજો, ઉપર બેજો, ઉપર બેજો,
ના ના ભાઈ, ઉપર બેહો.
બેજો, બેજો, ઘરનું જ છે આપણે.
બોલો જગ્ગુબા, કેમ આવું પડ્યું?
આપણે હવે તમને વાત નથી કરી યાર.
હા, કાલ તમારો હોજે ફોન આવ્યો તો એ જ ને?
હા હા હા,
હા, કોઈ ચિંતા નહીં. બોલો, શું કામ હતું કહો.
આ ભાઈ રહ્યો ને, દિવાળી આવે આગળ નોકરી બોકરી ધંધો બંધો છૂટી ગયો, બરાબર?
હા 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 હા.
આ ભાઈ નોકરી રાખવાનો હોય તમારે તો.
ના ના ભાઈને તમારે કેવું ભાઈ, બધું આવડે ખરી?
આવડે ને સાહેબ.
આવડે ને? આપણે કોઈ વધારે તો તમારે કોઈ બેહવાનું નહીં કમ્પ્યુટર બમ્પ્યુટર પર, પણ ખાલી અહીંયા ચા પાણી, સવાર આવીને ઓફિસ તમારે ખોલી દેવાની, એવું બધું કામ કરવાનું છે. ફાવશે?
ફાવશે ફાવશે સાહેબ એવું.
ફાવશે ને?
હા હા ફાવશે.
હા, તો તો સો ટકા તમારે રાખી લે, કેમ કે અમારે જગ્ગુબાના અને અમારા સંબંધ સારા છે, ઘર જેવા સંબંધ છે, એટલે તમારે જોવું તો નહીં પડે.
હા.
એમનો ફોન આવ્યો એટલે અમારે તમારે લઈ જ લેવાના છે.
ના ના, અમારે તો જગ્ગુબાની દયા હે.
લો હડો ચિરાગભાઈ, અમે નીકળીએ.
હવે ચા મંગાવીને બેહો નહીં યાર, કેમ?
ના ના યાર, ઘરે ઘરે ઘણું કામ છે.
ના ના બેહો.
એટલે યાર કપા ઉભો યાર.
હા, તો ભાઈ અત્યારે એમને કોમ શીખવાડ દઉં, બરાબર?
હા હા હા
એમને સવાર કાલ શું કામ કરવાનું બધું સમજાવી દઉં, બરાબર?
હા હા, કશું વાંધો નહીં.
અને ભાઈ નામ શું?
મગનજી.
મગનજી. હા, તો મગનજીને રાખીને જો એમને હોજે ઉતારતા જજો, બરાબર?
હમ હમ ઓકે. હા હાલો ચલો.
હા, તો મળીએ. હા ભાઈ, લો આવજો, આવજો મહેમાન.
હા
ચલો હા.
હા, તમે બેહો મગનજી, આ ખુરશી આપણે બેહો, હું આ ભાઈને મિલતા હોઉં.
એ
હો.
ઓ જગ્ગુબા, આવજો આવજો.
હા હા, એ હા.
વેલજીજી આવજો.
એ આવજો.
બોલો મગનજી,
બોલો સાહેબ.
હવે કોમમાં તો કેવું છે કે આપણે કમ્પ્યુટર પર કોમ કરવાનું હોય, ફોર્મ અને એવું બધું ભરવાનું હોય, તો તમને ફાવે તો હું શીખવાડીશ, ધીમે ધીમે શીખવાડીશ, ફાવી જાય.
પણ સાહેબ હું શું કહેતો હતો, હવે હું તો મજૂરી માણસ છું, ટોપાટિયાનું ને એવું બધું કોઈ કામ હોય તો મને કહેજો. કોમ્પ્યુટર પર તમે કહો ને, પણ થોડું થોડું શીખીશ એમ કરીશ સાહેબ.
હા, થોડું થોડું શીખવાનું, તમને આવડી જાય તો આવડી જાય. તો આપણે કોઈ બીજા માણસ, બીજો ભાઈ આવે જ છે, આપણે આજ રજા ઉપર પણ આવે નહીં, બીજા ભાઈ જોડે તમે બેહવાનું, મોસ્ટ ઓફ તમે બંને જશો ઓફિસે.
સારું. સારું સાહેબ. હા, એ તો તમે શીખવાડજો તો હું કરી દઈશ તમારું.
સારું, તો અત્યારે તો આપણે દુકાન વધારવાનો ટાઈમ થઈ ગયો, બરાબર? કાલ સવારે આવીને આપણે ઓફિસે તમે કામ ચાલુ કરી દેજો.
તો કાલ સવારે હું આવી જઉં તો.
ઓકે, આઠ વાગે સવારે આવી જજો, બરાબર?
સારું સાહેબ, આવજો. શેઠ ચાવી આલીને ગયા હે.
કચરો નહીં બાકી. રાતે તો આ પંખો, લાઈટ ને બધું ચાલુ રહી. શેઠ આવતા સારું, વહેલા આયા નહીં, નકર હમણાં મારી તો ધૂળ કાઢી નાખે કે પહેલા દિવસથી કે મગનજીએ તો આવું કરે. કચરો હોય તો બહાર દે છે થોડું, ટેબલ ઉપરથી થોડું સાફ કરી દઉં.
બીજું કહો મગનજી, પહેલાં ક્યાં ક્યાં નોકરી કરતા હતા?
પેલા આપણે પેલા વઢવાના નહીં, પેલા મિત જાગીરદાર, હા, એમના તો નોકરી કરતો.
હા, મિતભાઈ જાગીરદાર, એમને તો નોકરી કરતા.
હવે
ના ના, સારું સારું. તે શું થયું, કેમ એમને તમે મેકલી લીધા?
હવે શેઠ, હવે મને ખબર નહીં.
દિવાળી ટાઈમે તમે ગાડી દીધા?
દિવાળી ટાઈમમાં શેઠ હવે એવું થયું ને, હું કોમ કમ્પ્લીટ કરતો હતો, પણ હવે અમને શું ખટક્યું મને ખબર નહીં. મને કે તમે છૂટા થઈ જાઓ, દિવાળી આવી, મારે તો દિવાળી બગડી છે. ઘરે છોકરાઓ હવે કપડાની ટેટાની રાહ જોઈને રહ્યા, શું કરું?
ના ના, એ એ બધી ચિંતા છોડો તો એ બધું તો આપણે કરી દઈશું. તમારી છોકરાની દિવાળી સુધારી દઈશું અને તમારી પણ દિવાળી સુધારી દઈશું.
તો તમારા જેવા પછી ભગવાન નહીં શેઠ.
એ કરી દઈશું. પેલા ટેબલ ઉપર જ કાઢો તમે.
લો શેઠ, ચાલા.
કાઢો ભાઈ, ચાલો. સારું તો લો, આ દિવાળીમાં ફટાકડા છે, મીઠાઈ છે, બરાબર? તમારા છોકરાને બધાને રાખજો.
સારું સારું શેઠ, તમે બહુ સારા હો શેઠ.
અને અને આ લો, દિવાળી તમારા છોકરાને કપડાં ને એ બધું લાવી દેજો, બરાબર?
સારું શેઠ.
લો,
દિવાળી સુધરી ગઈ શેઠ, હારા મળ્યા હતા તો પૈસા આલ્યા અને કપડાં મીઠાઈ ને બધું આલ્યું. હવે પેલા ટેનિયા માટે લઈને જવું પડશે ને પાછું મારે. જય માતાજી મિત્રો, અમારો વિડીયો બનાવવાનો હેતુ એટલો જ હતો કે કોઈ આવી રીતે ગરીબ વ્યક્તિ ફસાણું હોય તો એની મદદ કરવી, ને અમારો વિડીયો ગમે તો લાઈક કરો,
શેર કરો.
ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
અમારા વિડીયો આવા જ કોમેડી વાળા આવશે એટલે જોવાનું ભૂલતા નહીં.